ભરૂચ તવરા માર્ગ પર આવેલા ભારત પેટ્રોલ પંપ પાસે કાર અને મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. પેટ્રોલ પંપ નજીકના કટ પરથી વળાંક લેતી સેન્ટ્રો કાર સાથે તવરા તરફ ઝડપે જઈ રહેલા મોટરસાયકલ અથડાતા બંને વાહનોને ભારે નુકસાન સાથે મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી મોટરસાયકલ ચાલકને તરત જ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કારમાં સવાર મહિલા પણ ઈજાગ્રસ્ત થઈ હતી અને તેને પણ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ઘટનાનો આખો દ્રશ્ય નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જે હાલ સામે આવ્યો છે અને અકસ્માત કેવી રીતે સર્જાયો તેની પુરાવીરૂપ વિગતો દર્શાવે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।